આ મારી ચાઉંડ.
આપણે શ્રાવણ મહિનો આવ્યો છે, કોક કોનડો બોનડો રંબાડો હડો.
કોનુડો
કોનું પત્તે રમવા જાવું છે કે તો
ના ના, આપણે પેલું ભગવાન ઘેર લાવવાના, કોણ મહારાજ આવે ને
ભગવાન ઘરે લાવવા એમ?
કોનુડો
હોય આઠ એમ નહીં આવતી મોડી.
હા
બનાવી દે હડો.
બનાવો તેમ ચો ના છે.
હરેશના ઘરે રાખો જરા.
એ તો જેને એ બેન રાખવાનું, આપણે એવું નહીં કે અમારે ઘેર જ રાખવાનું.
એટલે એ તો ભગવાન કોનુડો તો ભગવાન કે હવ ના કરી ભજન કર્યો, તમારે કરી રાખો તો મારા કરી રાખો તો શું હતો છે,
હમ
હું અમાર મેળા આવ્યો
વાત સાચી.
રમવા થાય.
ને એટલે કહું પૈસા જોયું કે
કેમ પૈસા જોઈએ અને ખર્ચો કરવો પડે, ખવડાવવું પડે આખો વાહ લાઈન.
હા તાર કોનુડો રમવા આવું છે?
આપણે કહેજો, આપણે આવી જા.
આજ તો જાઓ નરસિંહબાન ઘરે.
સારું તો જા.
કોનુડો રમવાનું કે છે હવે
અમાર ઘેર તો માવડું અમાર તો મારા ડોહો ઘેર બીમાર છે અને મોને વાત નહીં ને ડોહો બહુ કોધાડ છે.
આ ડોહાન ચો ખબર પડવાની છે?
બીમાર છે પણ મગજ ના બીમાર છે.
ડોહાન ના કહેવાનું, ડોહાન ના કહેવાનું કોઈ.
સુવાસની કેવું પડે, મનાવવા પડે, સુવાસની તકલીફ ચડે વળી ચોક વળી એવું થઈ જાય કોણ મહારાજ ને ચો જાવું.
એ તો ડોહર્યું ને કડેકાર એક વાળો ખાટલો લઈ જવાનું પડ્યું રહે છે એક વાળું જઈને.
પણ તોય એવા લાગે છે આમ પેલા જેમ જેમ કંટા થાય એમ કંટપણ મેં શું હોય, જવાની આવતી એમ જવાની હાલ આવી છે.
એમ
કોણ મારા તો પણ છે તમારે ઘેર આબા
તો કરશો તોય પણ આપણે હું એને કહું હો મન.
કોતાન તો આપણે પ્રોગ્રામ
હા
આ બનાવજો જો મોને તો અને પછી
રાખો.
મોની તો તે ના મોની તો હરુપાનું મારે ઘેર રાખવું હળો.
ના મોને મન કહેજો, હું પેલી ઓય તળાવ છે ને આપણું ગામમાં, એને તને પધરે આવું તાર કાકા ને કેમ ધંધા મોને પછી કોનુડા અંગાથી એને પધરે દેવા મારતો
કોને કાકા ના પધરા, આપડે કોનુડા ને પધરા દાનું ગમે. ના ના, હા એ તો સોડી બુડી જમાડશો ને તમે બધા રમવા આવશો ને આમ?
એટલે એટલે બધું કઈ દેવાનું, ખર્ચો કરવો પડશે પાછો. હા ખર્ચો કરવો પડશે. હા
રમવા અમે વાટ જ જોઈ રહ્યા છો કોનુડાની.
રમવા તો આવી જા.
બસ તાણે આપણે હાર હોડો, હું ડુહાન તો ઘેર જઈને મનાવું.
મજા આવશે રમશે.
હાર મનાય જો ના માને તો પછી વાત એની.
મોનચી તો ખરા પણ મોને એવા તો નહીં, ઓમ ઠેઠ ના એવા છે આ તો.
એ વાત છે.
નો મગજ નહીં, સુવાસ ચડે, સુવાસ में સુવાસ में બે ફોન થઈ ગયા છે.
મગજ ના પેલા નહીં ને તો વાંધો નહીં, કડિયાર શેઠે લઈ જવાના.
આપણે કોનુડો બનાવશે કે માટીનો લાવજો?
એ તો હરી હવે તમારો વિચાર
માટીનો બની દે, માટીનો બની દેવાનું ચાલે.
માટીનો કોને બનાવતા આવડે છે? તૈયાર લાવત ના મેળાવે.
ચાલે.
આપણે હોય સીટી ટુકડી છે
અને માટીનો બનાવી દો તો શું વાંધો છે?
પણ અત્યારે
માટીનો લે મન કે હું બનાવી આલ્યો.
તોય હું ના જો આપણે એટલા પૈસા વળી પેલા ભાડું ને ભાડું જાવ તોય હું કઈ ના આવું મારા ડોહાન, તમે બધું તૈયાર કરો.
હા હા હવે
લો કોનુડો બની આલ્યો ચીડી ગોપી બધી સોફીર મેલી આલ્યો.
ઓ ગોપીઓ બનાવતા આવડે
કારીગર છું હું.
આવડશે.
હવે
તો ગોપી મને લઈ આવજો ને, ચીડી બધું પટી જાય તાણે એક ગોપી.
બેઠા છે. આજ તો મારે જોવા તો જવું પડશે. બધા ચિયા મેટિંગ બેઠા છે, જોવા જવું છે. શું કરે છે આજ તો?
મીટિંગ શેની છે? મારે જોવા જવું પડશે આજ તો. હા, કોક મીટિંગ. લે ભાઈ, શેની મીટિંગ છે?
આવો આવો ડાય કાકા.
આ મીટિંગ શેની છે?
કોનુડાની.
આ તો આઠેમ આવી
કોનુડો
હા, એમ તો અમને ખબર છે, આવી છે તો.
તાણી કોનુડાનું હવે આયોજન રાખ્યું છે.
હા, તો કુના ઘેર કોનો રાખવાનો છે?
આ નરસિંહ ઘરે.
આપણા ઘેર રાખવાનો.
નરસિંહ ખરે.
નરસિંહ ઘેર રાખવાનો છે.
ઓવે.
રાખો ભાઈ, અમે તો ગામમાં છે, ચોકો બહાર જવાના શકો. જેના ઘેર રાખશો એને તમે આવશો, પણ અમીર સમજો બસ
ના ના રમશે અને
રમવામાં તો રમશો
રંબામ તો અમે જબર રંબો છો.
હવના વારે વળી હવના ઘરે લઈ જવો પડે.
એમ ને.
કોને રમતા જબર આવે.
કોનુડા પર તો અમે વાટ જોઈ રહ્યા બાર મહિને બાર મહિને ક્યારે આવો કોનુડો?
તમે બધા કોનુડો તૈયાર કરો, હું મારા ડોહાન મને ના આવું. એ થોડા ડાયાભાઈ ખબર હશે તો કેવા છે ડોહન.
હા તો મના કર.
એ તાર ડોહ માનસી ખરા ને, નકર કે હોય કોનું છે ને હોય.
એ તો મોણ એમ કદાચ કઈ એવા છે વાઈને ખબર છે, અરે દરરોજ ચા પીવા આવી નહીં વેલા વધારે જ કરતા હોય છે.
હા,
તમે બધા બેહો તો હું કઈ ના આવું એને.
સારું કહેતાય.
હારું કઈ આવજો, પેલું પૂછીને
અને તૈયાર કરજો કોનુડાનું હો.
હારું હડો
કન્ફર્મ કરીને આવજો પાછું, ના કઈને લઈ જઈને ઉપાડીને કોનું ઉપાડીને જઈને પાછું નથી પાછા આવે ગામમાં ખાવા અમે તો.
એ તો કમ્પ્લેટ ના મોની તો હવે તો હા પાડી એટલે વાર્તા પૂરી.
હા એમ
હારું હો.
મોની જાય.
જો કન્ફર્મ કરીને આવજો.
ના મોની તો અહીંયા ની પોળાય તો બેહાડી જો,
અપા એક વાળા બેઠા બેઠા બરફતા હશે તો.
ઈ તો બર બે જાય
એ તો હું પેલા તળાવ જઈને
હા એમ જો હાડો
હો.
નાસી નહીં મોની તો.
તમે બધું કમ્પ્લીટ કરો.
ના કોનડા ભેળા ભેળા એને અમીન મિલ્યા છે પાછું તળાવમાં.
હું ના ના કાકા, તમારું શું વિચાર છે? અમે બધું કર્યું છે, પેલા ભાઈઓની બધું ડાયો બાન બધા ભેળા છે મોય.
દવાખાનું મારું હેડે છે, ઘરમાં પૈસા નહીં.
એ તો દવા તો કરાવશો, દવાની હું કેમ તમે ટેન્શન લો છો?
તારો લાઈન શું કરું? હું આખો મને મારી પૂજા કર, મને ખાવા આલ. હું બાર મહિના બેઠો છું તો તારા આશીર્વાદ નહીં મળે?
અને આટલા દાડા તો નહીં સેવા કરતા આયા અમે.
તાર જે મનનું ધાર્યું કર, તાર ના માનો તો શું કરું તને?
તમે કોઈ એમ કરવું પડે પછી તમે તો વળી આ તો કોણ મહારાજ કે વળી એને આશીર્વાદ મળી તો તમારે વળી સારું થઈ જાય.
અને સૂર્યું જમાડવાની જમાડતી જમાડવાનું તો હું ના નહીં પાડું.
છોડ્યું જમાડવાની એ તો સારું.
કેટલા પડ્યા ઘરમાં પૈસા?
પૈસા તો શોખ જેટલા પડ્યા, આપણે કરવું છે કે નહીં કરવું એમ
કોનુડા ના નહીં પાડું, પણ અશુભાનો હું જતો રહ્યું તો
એ તો અમે બધા જઈને જે વિધિ થાય કરી દે હો.
તો એ કહે છે કોનુડો તો લાવવો, તમે જો જા કેતા બધા હેડ ખોટું મારું પેલું થાય મતલબ
હા રોડ હું બધાને ભેગો થઈને આવું કે મારે ડોહે હા પાડી હો. ખોટું ના લગાડતા હોય, આપણે ટેપ ને બેપ ને બધું વગાડવું પડશે. હું વાં છે ને ઓમ ઓ નક વળી અમે ઓમ એક ટાઈમ ઓમ રમતા ને તમે ટાઈટ લઈને ઓમ થઈ જતો તો અમન વળી ખબર ના પડે હો.
જા સારું
કોઈ સાવ ના કરતા કે અમારો છોકરો પા ઓમ છે ને તેમ છે ને, આ સુધી કર્યા નહીં.
કોદાળ કર્યો બધા તાર વખણ કેટલા કરું છું બધા જા
સાચી વાત. એ તો દવા ના ટેન્શન કરતા, સરકારી મેં એટલે લઈ જાઓ હો.
આંશિક પર
પરસી તો વળાય તો હાલ ઉનાળો ને બધું ભેળું ચાલે એટલે હો.
હા જા હું વારો નાખું છું.
હાર વળો પછી ના આવે તો પેલા રહોડામાં આપણે ચાલુ પંખો એકણ મેલ્યાવ ખાટલો, તમે પેલા બધાને બોલાઈને આવો હો
લાઈટ બી હારી જ હોય
બધાને.
કોનુડો બધું.
હા હા, તમે એક મારજો ને.
ઓ મા દાડા સવેરા બટા, મારા ઉંમરમાં હું ઠેકડું મારતો તો જો
હારો રો નહીં તો ભગવાન એવું હતું એમ. હારો હડો અમે બોલે ના આવો બધાને બેઠા રહો હળવે હળવે. અને સુવાસ સડે તો પેલું મશીન રહ્યું પેલું.
શું કરવાનું? એ ભગવાન મને લઈ જા. તો અમે લુગડા લોઢી કે કામ બપોરે બપોરે બારમાં કરવો પડે. રાતનું હું ખાઈ.
બેઠા છો બધા?
હવે
આપણે માં ડોહે આ પાડી કોણ કોનુડો રમવાનું.
એમ
હવ
પેલા જ્યાં લે ડાયન વેલો બે લેવા જ્યાં છે.
તો મંગાવ, પેલા ફોન કર,
પેલા ગયા તા ડાયબન બધા.
ફોન તો કર, કેટલે આવે છે મારે.
એ લઈને આવે.
ફોન કરજો તમારું જોડે ફોન હોય તો. અમાર ફોન ડોહા જોડી છે, એના શ્વાસ ચડે છે કે ચડે એવો કીધું ફોન કરવાનો મને.
જો કરો. હાલો કરો બસ.
લો વેલાને ફોન કરી કે તો શું કર્યું?
બોલો બોલો
કર દે લે આજ પેલા.
ફોન આલો. ડોહા કીધું હોય ટેપ ને બે બધું લાવવાનું.
બસ તાણો હો, વાંધો નહીં.
વાતો નહીં તો તો
હો
એટલે ડાયલાલ કેટલા છે?
ડોહે શોખ રમતા
રમતા જ ગાડશે તો.
ડોહા ને બે ઓટા હેલાર તો મરાવા છે.
બસ આયો આયો.
હા હાલો આવો. આઈ ગયા ટુકડા બાજા કે લઈને આયા તારે. લે લે ભાઈ ફોન કોનો હતો?
લાવ.
હા હા કોનુડો આઈ ગયો હાડો.
બેઠા કે બધાય? હવે કોણ
લે આ કોનો
હા કોણ મહારાજ આઈ ગયા.
લાવ્યો?
ઉતરાવ ઉતરાવ.
કોનો મહારાજ આવી ગયા હો.
ઉતરાવ ઉતરાવ.
એ હળવે હળવે ઉતારજો.
આસ્તે આસ્તે ના કા કોનુડો ભાજી દા તો હમણાં વચ્ચે બીજા બનાવજો તા.
એટલે ઓમ કોણ મારા ને મોઢું હોય ઓમ ઓમ લે ઓમ ઓમ ઓમ.
કેમ હોય
તમને ગંઢિયન ખબર પડે બધી આ તો.
ઓમ ફેરો ઓમ ફેરો ઓમ ફેરો.
હા તો ઓમ રાખો ભાઈ, ઓમ રાખો ભાઈ.
તમને કંઢીએ. હા એવી રીતે હોય. હા
હા એવી રીતે હોય.
હે કોના બાપા,
જય કોના બાપા.
જય કોણ મહારાજ.
અને મારા ડોહાન શ્વાસ મટાડજો બાપા, પિયન તકલીફ વધારશે.
જય કોણ મહારાજ.
જય કોણ મહારાજ.
આ ચેમાં નમી ગયું.
હે કોણ મહારાજ સારું કરજે, આવું સારું કરજે.
હા હા વહેન બૈરું લાયેલ છે બાપડા બાકી છે.
એટલે ભાઈ ડોશી માર તો ચારની છે
એ તો જતી રહેવાય છે, બીજી લાવવી પડે કે
એટલે મારે ડોશી જતી રહી છે તો પછી લાગો અસલ.
જતી રહેશે તો ભાઈ પડો હોડું નમાવો.
હા તો હવે થોડા પછે લાગો. પડો હેઠા.
હા, પછી લાગો, ડોશી લાવી હોય તો.
હોડ ને બા ના આખા નમો આખા.
ડોશી લાવજો મારે.
કોનુડો જેવો બનાવ્યો મેં,
જબર જબર બનાવ્યો હો. જબર બનાવ્યો.
કારીગર છું હું.
હા તો કોનુડા નાક ચમ લોબુ છે?
તો નાક તો લાવવું જોઈએ કોનુડાનું.
એવું એમ?
હા, તા કોનો નાક તો લોબુ જ હોય કે.
હા ચાલો. બીજે બીજે નો પ્રોગ્રામ રાખ્યો છે કે નહીં?
લાવા લાવા ભાઈ બધું. હવે હવે પેલા ભાઈ જો ભાઈ શું કરવાનું કહો?
બધું થા હવે. હા રહ્યા. આપણે ડાયરેક્ટ ઘેર જ લઈ જવાનો કીધું માં ડોહે.
એટલે ઘરે હોય તમે તો હોય શું મુદ્રા તો ડાયરેક્ટ ઘેર શું કરવાનું કે?
હાલ તો આપણે શોખ માં રાખો, પછી કાલે લઈ જા.
હા તો આજ તો શોખમાં રહે જ અમે, પણ કાલે તારા ઘેર પ્રોગ્રામ રાખવો હોય ડીજે નો તો આપણે તારા ઘેર રાખીએ, બરાબર?
બરાબર ચાલે. હા હા,
અને ના કે શોખમાં આપણે જો બધી કુંવાસી રંબાડશે અને શોખમાં બધા આપણે રમશે, તો આ પછી શોખમાં તું બધો ચા પાણી તાર જે નાસ્તાનો ખર્ચો કરવો હોય શોખમાં કરે તો આપણે વાંધો નહીં, બરોબર ને ભાઈ?
એ તો બધું લાવશો. હા,
આ બધા પોતાના કી રીતે, બરોબર છે ને?
તમે કોઈ એમ, અમે તો અમાર ઘેર પેલો પેલો રાખ્યો છે,
ના એટલે તારા ઘેર વાળવો હોય તો તું તાર વાળજે, અમે ના નહીં, પણ રંબાડવા તારા ઘેર હોય તો કોણ મહારાજને તું હોય બિહાડ્યા છે, કોણ મહારાજને આપણે તારા ઓગણે રાખવા હોય તો આપણે તો ના નહીં.
વાળવાનો છે. વગણે લઈ જવા પડી ને.
હા તો ઓગણે લઈ જા, બરોબર?
સારું સારું.
તો હમણાં લઈ જા. હા,
તો આપણે આજની રાત ડીજે આપણે હોય હોય રમવા અને સવારે તારા ઘેર વાળી અને પરમ દાડા આપણે વાળવણા.
હા,
એટલે ડીજે વાળા જ ના પાડતો પંચર પડી.
તો ડીજે વાળા ના પાડતો હોય તો આપણે ગમે તે બીજું કો કરો.
તો આપણે પેલા જૂના ફિકર એ વગાડો આજની રાત.
હા ના અરે આપણે દેશી ઢોલ લાવશે, એમાં શું વળી?
એ ના હોય પછી તતડિયા લાવે પેલા આવે ને. બસ દેશી ઢોલ ચાલે,
તો બરાબર ચાલે ચાલે દેશી ઢોલે ચાલે.
હે અરે દેશી ઢોલ જબર
દેશી ઢોલ ચાલે.
ચાલે.
હમણાં આવે ને નાયના
વાગશે.
હેડા હેડા, કેમ ના ચાલે?
ઠાકોર નવું સોંગ, નાયના ઠાકોર.
હું તો પછી લાગીને હવે ચાલુ કરું રમવાનું.
ના
ના ના, આપણે થોડું વાર છે.
ભાઈ હાલ ચો રમવી, હજી તો વાર છે.
હા
હોવે.
આ પેલો પ્રોગ્રામ તો સેટ થવા દે, તને બહુ રમવાનો હરખ છે ભાઈ.
હા, આપણે પેલી નાયના ઠાકોર આવે છે વગન ગાવા.
રમવાનું મને શોખ છે તાર તો હું બનાવી લાવ્યો એમ.
હોવે.
એટલે વાપરો તો દેશી ઢોલ ઉપર રાખવું છે.
આપણે તમને અહીંયા બે એમ આપણે તો ગીત હારું વાગવું પડે ને રમવાનું હરખ ચડવું પડે.
જો ડીજે નો તો બધું કાઢી નાખ્યું છે, બરોબર? ડીજે તો ખાસ આપણે રાખતા નહીં, તો દેશી ઢોલ ઉપર રાખવું તો દેશી ઢોલ ઉપર આપણે બચત જે થતી છે આપણે સમજીને બધા હાલ દે.
હા,
જે આને જો એમ કહે કે ભાઈ બે હજાર રૂપિયા, તો આપણે આઠ દસ જણા છે, આવશે જેટલા બહી બહી રૂપિયા કે
હારું હેડો તો આપણે
શું કરશે તારે આજ કે હેડી હવે?
આપણે તમે કહો, તમે મોટા છો થી તમે મોર થઈ જતા ને.
હા તો હું તો કહું જબ્બર, તમે બધા રમો, આપણે હું
હા બરાબર,
હા
મસ્ત ગોણા કહું હશે દેશી આપણે જે ખંડિયા વાળાના,
હા બરાબર બરાબર,
હા, તમે
બરાબર? તમે
રાઈટ રાઈટ રાઈટ.
આ મેઠો બા ને ઉભેટ બા
રમ રમતા જ આવડશે ને
હા અમે કેવી રીતે જા કારીગર સ્વામી.
બધા મોડી તો અમે
એમ ને?
હા ડાબા આવતા રહેજો.
હા તો હળો, તો લે હળો તાર
બે બાર મોર થા તો જૂના
ઓમ ફરો તો ફરો ઓમ.
અસલ ફરક ખરું, પેલું શાંતિ તો રાખો તમે.
અરે એમ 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 ફરો, એમ ફરો,
તમે જવાનિયા છો, મારા આગળ કોઈ ના આવો.
એમ આ તો એમ ફરો, એમ એમ આપણે ફરો.
ઉએ તો તો અમે ઊંધા ફરશે, લ્યો અમે ઊંધા ફરો તો પછી એમ રાખો તાર.
ના ઊંધા નહીં, એમ ફરો. ના ના ઊંધા નહીં, એમ હવળા.
અરે કોણ નંદા
ગાતા નહીં.
એટલે ગો ચડી ચમ ગાતા નહીં કોઈ?
એ હર કોણ હર
ના
અરે કોણ નંદા હું તો મેલ્યાનો પાર, કોણ નંદા હું તો કુવો દેવાત સાકડો, નંદા રો તો મેલ્યાનો ન પાર, કોણ નંદા હું તો કુવો સાકડો.
ઓહો દાદા, ઓહો.
અલે એ હરખા રમો લે, હું કરો છો? આ રીતે રમવાનું હોય?
પેલા તારા ડોહો પારસી, પેલા ડોહા કોગા
આવી
કયું ઓ કયું દુહાન?
ડોહા કોક છું લ્યા.
કશું નહીં થતું, તમે તાર રમો.
ડોહા નહીં થયું, ઉભા રહે. એ ઉભા રહો, કોઈક અવાજ આવે લાગે.
શું થયું?
તમે તાર રમવા ચાલ રાખો.
હાલો.
હા, ચાલ રાખો,
હવ
પેલા ડોહા તારા જતા રહેશી.
એ ચાલ રાખો.
ડો તો એક દાડો અમે જવાના છે. હેડો ને ભાઈ.
તું જઈને તપાસ કરી આવજે શું થશે દાદે.
હું થયું બા? વાયને વળી ટાકરા ઉઠીને ગોળી ચડી હતા.
ઓય, લે.
સુવાસ ચડ્યો?
ઓ.
લો, પાણી જોવે છે કે એમને એમ ગળવું છે?
હમણાં હું ગાલી લે.
લો, પાણી કાળી છે, ઓર રાખજો, મોટા સુવાસની છે.
ઓ, જો.
બે હો. અને પહાડ મટક જો કે એક જ ફેરે વેટાડી લમણો મેલું.
જાઓ. કેમ કેમ બોલી રહ્યા છે?
એ કોનુડો મોરલી વાળો રે, મીઠુડી મોરલી વાળો રે. લે ડુહો રમવા ડૂજો લ્યા.
હે?
એટલે ગોળી દાજી ને હા બેહી ગયો તું ને.
ડોહા રમવા આયેલા, પડ્યો પડ્યો.
એ કોનુડો મોરલી વાળો રે, મીઠુડી મોરલી વાળો રે.
મોરલી કોણ?
કોના તારા મોરલી લાગે પ્યારી પ્યારી, હા હા, પ્યારી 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 રે. કોના તારી પ્યારી મોરલી રે, કોનુડા મોરલી વાળો રે. ચીડી તો લે ગો ગો ચીડી આયા વો તો માર મૈયર જાવો.
એ કોના મેલવાયા ઓ તમાર મૈયર જાઓ.
હે કોના મેલવા આયા વો તો માર મૈયર જાવો.
એ કોના મેલવાયા ઓ તમાર મૈયર જાઓ.
હે કોના આડા કોનુડા દાડા કોનુડા મેલવા આવો તો માર મૈયર જાવું.
જો ભાઈ હાજરી જો.
એ કોના મેલવા
ઓ તમાર મૈયર જાઓ.
માર મૈયર જાઉં.
હે મારા મૈયરીએ ઢોલ રૂડા પીરા વાગે.
આગે
એ મારા મૈયરીએ ઢોલ રૂડા પિયા વાગે.
હે મારા મૈયરીએ ઢોલ રૂડા પ્યારા વાગે. હવેલી ઉપડી પાટણ વાળી ગાડી કોનુડા મેલવા આવો.
વેલી
ઉપડી પાટણ વાળી ગાડી.
હે વેલી ઉપડી પાટણ વાળી ગાડી કોનુડા મેલવા આવો.
વાળી ગાડી વેલી ઉપડી પાટણ વાળી ગાડી. ડો ભોગા કરે.
હે કોના મેલવા આવો તમાર મૈયર જાવો. હે કોના મેલવા આવો તમાર મૈયર જાવો.
જ્યો જ્યો.
એ કોના મેલવા
કોના મેલવા આવો તમાર મૈયર જાવું. ભાઈ બધા છો ને કોઈ બેહો,
વાહ.
હા
હા બેહો.
આ મહારાજ ની આગળ બેહો અને આપણે આયોજન કરો.
હા
હા
હા કરો.
કેવું કહો?
શું કહો?
આજે આઠમ છે,
હા
વાહ
આજ તો આપણે બધું પેલું કર્યું, એટલે કાલે વહેલી થાય છે નૂમ, બરોબર?
વાહ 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 નું કાલ થાય છે. બરાબર.
એટલે આપણે આયોજન શું કરવું છે? આપણે બધા ભેળા છે, એ આયોજન તમે કહી દો તો આપણે આયોજન બધા ભેળા થઈને કરો.
હા
કોઈ મારે એકલાનો કોનડો છે નહીં, કોઈ ઓના એકલાનો છે નહીં, બરોબર?
ના ના બધાનો
કે તમારે એકલાનો નહીં,
એટલે
બધાનો બધાનો
બધાનો હિયારો છે કોનડો.
દેશી ઢોલ તો હોય તો સારું, મારું કેવું
ભગવાન બધા વાપરો, ભગવાન બધાના છે.
વાહ એ સાચી વાત. વાહ
એટલે તમે કહો તો દેશી ઢોલ, તો દેશી ઢોલ ઉપર આપણે આશીર્વાદ રમશો, અને ડીજે તો ડીજે લાવો આપણે.
હમ
ના ના, દેશી ઢોલમાં કોનુડાનું સારું.
ભાઈ ડાયાલાલ, એમ કરો કે દેશી ઢોલ રાખો કે આપણે
હા, દેશી ઢોલ. તો દેશી ઢોલ રાખો આપણે, બરાબર છે.
હો
ભાઈ દેશી ઢોલ બરોબર છે, બધાને બરોબર છે ને?
બરાબર છે, બરોબર છે.
તો આપણે બરોબર.
ના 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 ના, લીરી વાત બરોબર છે.
તાર દેશી ઢોલ હારે તાર ડીજે કરશે. જો કે દેશી ઢોલ મસરા ખાઈ આડ્યા છે, દેશી ઢોલ મારવો મસરા ખાઈ આડ્યા.
તો હવે વાપરો
હા
હા બોલો.
પોપટભાઈ, કાલે આપણે દેશી ઢોલનો ઓર્ડર કોકને ગમે એને આલી દે, બરોબર?
હા બોલો. હા
હા ઢોલી હારો છો હો.
ગમે હારો માણસ ઢોલ વગાડતો હોય ના, આપણે ગ્રાહકનું હાટું નહીં, ગ્રાહક આવે ને તો કહી દેવાનું કે ભાઈ તું તમે કે તારે જે થતો હોય વ્યવહાર આલી દે,
હવે હારો હોય ને નામ દે.
હો
બરાબર બરાબર, રેડી રેડી.
ભાઈ
પણ અમારે અમારી રીતે ઢોલ લાવવો સારો.
અને કાલ કોઈ ખાધા વગર ના પેલા ખાઈ ના આવતા કોઈ.
એમ કે કે ખાઈ ના હતા, ખાધા વગર ના હતા એમ ના કે.
એમ કેમ કે છે તો?
આ તો એમ કે ખાધા વગર ના હતા કોઈ,
આ તો હોમાં એમ કીધું કે કાઢા વગર
ખાધા વગર ના આવતા લ્યો કો.
અમાર ઘેર ખાવાનું બનાવજો અભી.
હા એમ કે કે મારા ઘેર ખાવાનું છે, કોઈ બધા પૂછ્યા આવતું ને બધાને ટાટા સુલા રાખજો, આપણા ઘેર ખાવાનું છે.
તાણી હા હા
હા, એમ કે કી નાની ખબર આવે ને તો આપણે બે બે રૂપિયા કરી નાસ્તો લાવશે.
હા એમ કે.
ના ના
અરે આપણે, અરે હું
નાસ્તો લાવશે આપણે, એમાં શું
ખવડાવશો
બેઠો છું, હું બેઠો છું, ડાયાલાલ ઘંટો નહીં તો.
તાણી એ તો હું ખવડાવીશ.
અરે એ ખબર છે, એમ તો સાથી ઠૂચીને ક્યાં છે
આ ડોહા એટલે બેઠા બિચારા કોનુડો તમારો.
આપડા ડોહો બેઠા છે તો બધું લાજ રાખશે, કોણ મારા લાજ રાખશે.
બસ વાંધો નહીં.
બસ તાણ.
બસ તાર.
અને આપણે એવું લાગશે ને કોણ મહારાજને વળાઈ દશમના દાડે વળાઈ દે અને અગિયારસના દાડે એને ડોહાને વળાઈ દે.
હુવે હુવે બરાબર. એવું ના બોલાવરાય.
રાઈટ.
છે દાદા.
હા,
આપડે હવે તમે કોઈ એમ કરો, આ તો બધા મારા વેરાઈ ગયા.
હવે આપણે છે ને આ મહારાજને છે ને આપણે મેલ દઈએ આપણા રૂમમાં, બરોબર?
હા
અને રૂમમાં મેલ દઈએ, સવારે વહેલા આવીને, એટલે સવારે વહેલા તો કદાચ એને આવી તો ઊભો રહે મારા ભાઈ હજી મેલાય છે.
હું મિલ્યા તો
બે
આપણે વહેલા નહીં, એ હોતના બધા ભેળા થઈ એટલે દાદાને જો આપણે મહારાજને જો આપણે કોણ મહારાજને જો બેહાડવા હોય ને એને બેહાડ છે. અત્યારે આપણે સુખ શાંતિને દીવો ભરીને અસલ બેહાડ દઈએ, બરોબર?
હા હા જય કોણ આમ બાપા.
અને આ બધું અભાળે આ જવાબદારી પાછું નકે બધા મને કહે ખાવાનું તારા ઘરે છે અને તારા ડોહાને સમજી દેજે પાછું.
હારું એ તો ટેન્શન એ હારું વાતો એ તો સમજે દીધા.
હા એમ લોડો
વચમે આપણી રમતા મારું સુવાસ સડ્યો તો ગોળી આવી જાય તાણી.
કશો વાંધો નહીં, તો ઘંટા માણસ સુવાસ તો સડે, પણ અહીંયા સમજા દે ખાવા પીવામાં કોઈ આવે મેમ જો બધા આવશે ગોમના, કુંવાસી આવે બધા આવે, પોસ હારા માણસ મારા જેવા હશે એ આવે.
એ તો જમાડામાં તો અહીંયા નહીં કીધું, એ તો ફૂલ રજા છે.
હા પછી એને કું કાઢી કું કાઢી કરી તો કોકને ખાઈએ છે ને તમારી વાટે લઈ જાય કે જો એની કોનડો રાખ્યો તો કે આ કેટલો મના કરે છે, બસ ઈ રાખવાનું.
એ તો કોઈને આપણી વાંભળવા નહીં દો. હા હારું હો.
લેડો લેડો, પકડાવો.
લો વેલા ભાઈ ના બાબે ઉપાડીને લઈ જાઓ રૂમે હો.
હા લે, હાથ લગાય, હાથ લગાય, હાથ લગાય.
આ મારું પાંચસો પાટણ, હા.